નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિષય આપણે માહિતી આપવાનું છે તાપમાન પવન અત્યારે અરબ સાગર છે એમાં પણ ખૂબ કરણ જોવા મળી રહ્યો છે હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌ તો આપને જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો મૂક્યો હતો જે અત્યારે આપણે ચોમાસુ મગફળીની અંદર ફૂગ હોય મુંડા હોય અને એની અંદર જે આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટથી જે નિયંત્રણ કરવાનું હોય એ સારી કંપનીના બેક્ટેરિયા વિશેનો વિડીયો મૂકેલો હતો એટલે આ વિડીયોના અંતમાં સાઈડમાં આપને એ વિડીયો બતાવવામાં આવશે દરેક મિત્ર આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ જવાનું છે હવે ખાસ કરીને જે હવામાનમાં મોટા બદલાવ આવી રહ્યા છે એની વાત કરવાની છે આમ તો આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવીએ એમ કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી ઓગણીસ તારીખ સુધી વરાપ રહેવાની છે પણ ખાસ કરીને જે અરબ સાગર છે એ હજુ પણ સક્રિય જોવા મળી રહ્યો છે જોકે અરબસાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂન ના રોજ બની હતી ત્યાર પછી અરબસાગર માં કોઈ સિસ્ટમ બની નથી તમામ વરસાદ છે આપણે બંગાળની ખાદીની સિસ્ટમને કારણે આવ્યા છે અરબસાગર ની અંદર ભલે કોઈ સિસ્ટમ નથી બની છતાં પણ અરબ સાગર ની અંદર ચોક્કસથી એક કરાર જોવા મળી રહ્યો છે અને હજુ પણ અરબસાગર છે એ તોફાની જોવા મળશે ઊંચા મોજા ઉછળતા જોવા મળશે અને ત્યાં પવનની ઝડપ છે એ પણ થોડીક વધારે જોવા મળશે એટલે પવનની ઝડપની ખાસ કરીને વાત કરવા જઈએ તો એવરેજ જે કાંઠાના વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ દરિયાઈકાંઠાના ભાગો છે આ તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ નોર્મ નોર્મલ રીતે અત્યારે હોવી જોઈએ વધી અને પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે દરિયાકાંઠાથી લઈને પાંત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયો હશે તે તમામ વિસ્તારોની અંદર પાંત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની જોવા મળશે અને ઓલ ઓવર ગુજરાતની વાત કરવા જાય તો ગુજરાતની અંદર પણ સામાન્ય રીતે અત્યારે બાર થી લઈને પંદર કિલોમીટરની પવનની ઝડપ હોવી જોઈએ આ સિઝનની અંદર એની જગ્યાએ અત્યારે પવનની ઝડપ છે એ આજેથી વધી અને વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે ક્યારેક ક્યારેક જે ગસ્ટિંગ આવી રહ્યા છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગસ્ટિંગ આવી રહ્યા છે એટલે પવનની ઝડપ છે એમાં વધારો થયો છે અત્યારે જે પવનો છે એક પ્રકારે સૂકા પવનો છે ભેજવાળા પવનો નથી જેને કારણે જે આપણે ભેજવાળા વાળા પવનો હોય અને એને કારણે જે વાદળો બંધાતા હોય એ પણ હવે વાદળો હમણાં જોવા નહીં મળે કેમકે સૂકા પવનો છે અને એમાં પણ આ પવનોને કારણે હાઈ લેવલના વાદળો હતા જે પાંચસો એચપી લેવલે એ પણ હવે વિખાવાનું ચાલુ થઈ ગયું છે કે હમણાં વાતાવરણ છે એકદમ સૂકું રહેવાનું છે સૂકા પવનો ફૂંકાશે અને વીસ તારીખ સુધી કન્ટિન્યુ આ સૂકા પવનો છે એ ચાલુ રહેશે પવનની ઝડપ છે એ પણ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની કલાક જોવા મળે તેવી શક્યતાઓ છે હવે ખાસ કરીને આ પવનો જે રહ્યા છે વાદળો જે હટી ચોખ્ખું થયું છે વાદળો હટવાને કારણે હવે ધીમે ધીમે સૂર્યપ્રકાશ પણ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે ટેમ્પરેચર છે એ એવરેજ ત્રણ થી ચાર ડિગ્રી સુધી વધ્યું છે અને હજુ પણ એકાદ ડિગ્રી ટેમ્પરેચર વધે તેવી શક્યતાઓ છે એટલે સામાન્ય રીતે અત્યારે જે તાપમાન છે એ ચોવીસ થી લઈને અઠ્યાવીસ ડિગ્રી ની આસપાસ આપણે હોવું જોઈએ એની જગ્યાએ અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર સત્યાવીસ થી લઈ અને ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન થઈ ચૂક્યું છે નોર્મલ કરતા તાપમાન વધ્યું છે અને અમુક જે આઇસોલેટેડ વિસ્તારો છે તેમાં ત્રીસ થી લઈને બત્રીસ ડિગ્રી આસપાસ પણ તાપમાન જોવા મળી રહ્યું છે એટલે ઘણા સમય પછી એવું થયું છે કે જુલાઈ મહિનાની અંદર ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું અમુક વિસ્તારમાં ત્રીસ ડિગ્રી પ્લસ પણ તાપમાન થયું છે એટલે સામાન્ય રીતે આવું દર વર્ષે થતું નથી પણ આ વર્ષે આ સૂકા પવનો અને વાદળો હટી જવું જેને કારણે જુલાઈ મહિના ને આ મધ્યાય પણ અત્યારે આપણે તાપમાન ઉંચકાયું છે તાપમાન ઉંચકાયું છે સૂકા પવનો છે જેને કારણે આપણે ક્યાંય ને ક્યાંય થોડો ગરમી ઉકલાટનો માહોલ પણ હવે દિવસની અંદર જોવા મળશે તારીખ સુધી સામાન્ય ગરમી છે એ આપણે જોવા મળે તેવી સંભાવનાઓ છે એટલે ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપમાં વધારો થયો છે અને તાપમાનમાં પણ વધારો થયો છે અને આ એક પ્રકારનું અસ્થિ અસ્થિરતા વાળું વાતાવરણ છે એ વીસ તારીખ સુધી આપણે કન્ટીન્યુ જોવા મળશે અને હમણાં આપણે ઓગણીસ તારીખ સુધી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી અને એ પછી કોઈ વરસાદી સિસ્ટમ બનશે ગુજરાતની અંદર વરસાદ પડવાની એટલે ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું પણ શરૂઆતમાં અમે આપને જણાવ્યું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જશો એટલે બેક્ટેરિયા પ્રોડક્ટ જેમાં ફૂગ અને મુંડા નિયંત્રણ આપણે કરી શકો છો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે રજા આપશું નમસ્કાર